દસાડા પાટડી સૂરજમલજી હાઈસ્કૂલનું ઇતિહાસનું સર્વશ્રેષ્ઠ પરિણામ. ધોરણ 12ના આજે જાહેર થયેલા પરિણામમાં પાટડી કેળવણી મંડળ સંચાલિત સૂરજમલજી હાઈસ્કૂલનું સમગ્ર જિલ્લામાં સૌથી ઊંચું પરિણામ આવ્યું હતું. કેળવણી મંડળના પ્રમુખ દિલીપભાઈ પટેલે આ પરિણામ માટે આચાર્ય વીણાબેન ચૌધરી સહિત સૌ શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. વાણિજ્ય પ્રવાહનું 100% અને સામાન્ય પ્રવાહનું 98% પરિણામ સાથે સૂરજમલજી હાઈસ્કૂલ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં શ્રેષ્ઠ શાળા સાબિત થઈ હતી.
આજે ધોરણ 12નું બોર્ડનું પરિણામ જાહેર થયેલ છે. તેમાં પાટડી કેળવણી મંડળ સંચાલિત શ્રી સુરજમલજી હાઈસ્કૂલનું પરિણામ 98.16% સાથે જિલ્લામાં શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. તે બદલ આચાર્ય તરીકે વિદ્યાર્થીઓના પરિશ્રમને હું ખૂબ જ બિરદાવું છું, તેમજ સમગ્ર સ્ટાફના પરિશ્રમને બિરદાવું છું અને અભિનંદન પાઠવું છું. કેળવણી મંડળના પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ તેમજ સમગ્ર મંડળનો સકારાત્મક અભિગમ માટે હું આભાર વ્યક્ત કરું છું.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो, उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404.